ખેડૂતો માટે લડાઈ કરે છે અને બહુ ઉત્સાહી છે. સવાલ ખેડૂતોને ડુંગળીના ભાવ માટેનો છે. ડુંગળીના ઉત્પાદન મહુવા, તળાજા, ભાવનગર એ આપણા ગુજરાતના મુખ્ય માર્કેટ યાર્ડો આવેલા છે. ડુંગળીના ભાવ નિકાસબંધી અગાઉ થઈ એટલે તરત મેં રાઘવજીભાઈને અને મુખ્યમંત્રીને કાગળો લખ્યા હતા કે ખેડૂતોને કપાસમાં બગડી ગયો છે, કપાસનો પાક નિષ્ફળ ગયો છે અને દસ વર્ષ પહેલા પણ ચૌદસો રૂપિયા ભાવ હતા અને આજે પણ ચૌદસો રૂપિયા ભાવ છે. દસ વર્ષ પહેલાનું ઉત્પાદન વીઘે ચાલીસ થી પચાસ મણ હતું, આજે વીઘે ઉત્પાદન પાંચ થી દસ મણ છે. કારણ કે દર વર્ષે કપાસ પર કપાસ થાય એને નુકસાની અને રોગ એટલા બધા વધી ગયા છે એની નુકસાની. કપાસમાં જયારે નુકસાની થઈ અને ભાવનગરમાં ખાસ કરીને મગફળીનું ઉત્પાદન ઓછું થાય જુનાગઢ, રાજકોટની સરખામણીમાં, ત્યારે ડુંગળીમાં ખેડૂતોને આ વખતે સારી આશા હતી કે ડુંગળીના ભાવ સારા મળશે. સરકારની વાત પણ એવી છે કે ભાઈ ગરીબ માણસોને ડુંગળી સસ્તી મળે, એની સાથે ખેડૂતો સહમત છે. પણ આજે લીલા શાકભાજી તમે તો સો સો રૂપિયા કિલો વેચાય છે, તો ડુંગળીના ભાવ ચાલીસ પચાસ રૂપિયા કિલો રહે તો કોઈ સરકારને કે પબ્લિકને ખાવામાં વાંધો આવે એવું નથી. ત્યારે હાલમાં નિકાસબંધી જે કરી છે કેન્દ્ર સરકારની ભૂલ છે. ખેડૂતોને જ્યારે કપાસનો ભાવ નિષ્ફળ ગયો, ચોમાસામાં પણ સતત વરસાદના હિસાબે ડુંગળીના રોપ અને ડુંગળીનું બિયારણ પણ ફેલ થયું છે. આ તો ખેડૂતો મહેનત કરી કરીને ડુંગળીના રોપ ઉધેડ્યા અને ડુંગળી ઉત્પાદન કરી અને આજે ડુંગળીની આવક સારી છે. ડુંગળી સિવાય ખેડૂતોને ખેતીમાં પૈસા મળે એવું અત્યારે નથી. ત્યારે પચાસ રૂપિયા કિલો ડુંગળી હોય તો લોકો ખાઈ શકે આ મોંઘાઈમાં, કારણ કે શાકભાજી, લીલા શાકભાજી તો સો રૂપિયા પણ કિલો વેચાય છે, ત્યારે ડુંગળીનો ભાવ પચાસ રૂપિયા કઈ વધારે કહેવાય નહીં. તો સરકારની જે આ નીતિ છે ખેડૂત વિરોધી એ બિલકુલ ખોટી છે. આ યાર્ડમાં હું બે વર્ષો સુધી કામ કર્યું છે. ડુંગળીના ભાવ, ડુંગળીની સિઝન વખતે દર વખતે આ પ્રશ્નો આવ્યા કરે છે અને એમાંથી સોલ્યુશન આપણે કાઢીએ છીએ કે ભાઈ સરકારને રજૂઆત કરીએ, નિકાસબંધી ઘટાડીએ, એની ડ્યુટી ઘટાડીએ, તો નિકાસબંધી થાય તો ડુંગળીના ભાવો જળવાઈ રહે એમ છે અને ખેડૂતોને બે પૈસા મળે એમ છે. એટલે સરકારને મેં રાઘવજીભાઈની પણ બે દી પહેલા વાત કરી તો એ લોકો પણ મિટિંગ કેબિનેટની બોલાવવાના છે.
અને એમાં કંઈક નિર્ણય કરવાના છે અને એવો સારો નિર્ણય થાય એવું આપણે ખેડૂતો ઈચ્છીએ છીએ. આપણે ખેડૂતોના કામમાં કોઈ રાજકારણ લાવવા માંગતા નથી અને રાજકારણ હોવું પણ ન જોઈએ. ખેડૂતનું કામ હોય ત્યારે ત્યારે ખેડૂતોને સારા ભાવ મળે, નિકાસ થાય, એમાં સરકારને કોઈ પણ જાતની નુકસાન નથી. મેં વિગતવાર કાગળ લખ્યો છે કે તમે સાઠ રૂપિયા સિત્તેર રૂપિયા ડુંગળી કિલો થાય અને બે મહિના પૂરતી રહેવાની છે, કોઈ બારે માસ નથી રહેવાની. આજે બે મહિના પછી તો ડુંગળી જોવે એટલે ઉત્પાદન આવવાનું છે. ત્યારે ખેડૂતોને ડુંગળીના ભાવ મળવા જોઈએ, નિકાસબંધી હટાવી લેવી જોઈએ. આ વાત રહી સંસદ સભ્યને કે ધારાસભ્યને મળવાની, પણ સંસદ સભ્યને મળો ભરતસિંહભાઈ કે ન મળો એમાં કોઈ બહુ ફરક પડવાનો નથી. પણ પ્રોપર રજૂઆત છે જે સરકારના મગજમાં ઉતરે કે ના ના આની વ્યથા હાચી છે, ખેડૂતોની વાત હાચી છે. એટલે આપણે કૃષિ મંત્રીને અને મુખ્યમંત્રીને કે જે રાજ્ય સરકારના પ્રતિનિધિઓ છે એને રજૂઆત કરીને એ ભારત સરકારને રજૂઆત કરે અથવા ડુંગળીના ભાવ બાંધી દે કે પચાસ રૂપિયાથી કિલો ઓછી ખરીદવી નહીં, આવું કંઈક થાય તો ખેડૂતો રીતમાં થાય. આ પ્રશ્ન ડુંગળીનો વર્ષોથી છે, દર વર્ષે રહેવાનો છે, કારણ કે ડુંગળીની સિઝનમાં સરકાર નિકાસબંધી કે ડુંગળીના લોકોને ખાવા મળે એ માટે આ બધી કાર્યવાહી કરતા હોય. પણ ખેડૂતોનું એટલું જ કહેવાનું છે કે ડુંગળીના ભાવ વધવાથી કોઈ પબ્લિકને નુકસાન થતું નથી. ડુંગળીના શાક બે મહિના ઓછું કરે, અત્યારે બટાકા સસ્તા, બટાકાનું શાક કરે કે બીજા લીલા શાકભાજી, રીંગણા અત્યારે આડે આડ છે યાર્ડમાં. એટલે ડુંગળીના ભાવ રહેવા જોઈએ, ખેડૂતોને બે પૈસા મળવા જોઈએ. સરકારને એની રજૂઆત ભરતસિંહભાઈને એક આપણો પ્રતિનિધિ મંડળ, રાઘવજી પટેલ એક ખેડૂતલક્ષી માણસ છે, ખેડૂતોના પ્રશ્નો સમજે છે.
ભીખાભાઈ, એક એક મિનિટ.
ત્યારે
એક સરકાર કે ગરીબ ગરીબ ચૌદસો રૂપિયાના દારૂનો બાટલો પીવે તો બટન ખા, એ ગરીબ ડુંગળી ખેડૂતો થાય ઈ ગરીબ બધાય. બરોબર, ચૌદસો નો બાટલો ગરીબ તોડે છે અને રોડ ઉપર ફેંકે છે.
એ ખેડૂત રજૂઆત.
મિત્રો, હું વાલુકડ ગામ, મારું નામ ખોડુબા સરવૈયા, હું રિટાયર્ડ ગવર્મેન્ટ સર્વન્ટ છું.
ખેતી કરું છું, મારે કોઈ ખરાબ કરવું નથી, પણ રાત ને દિવસ પાણી વાળી ઉજાગરા કરી ખાતર બિયારણ બિયારણ દવા છાંટી મોંઘા મોંઘા ઉત્પાદન કર્યા. આજે મને એવી આશા હતી કે મારી બસો થેલી ડુંગળી થાય તો અઢી લાખ રૂપિયા લઈ આવી, પણ આ જોતા મને એક લાખ લાખ રૂપિયા નહીં મળે. મિત્રો, સરકારને કહો, ગરીબ કોઈ છે નહીં. ગરીબ લોકો થોડું થોડા બાપનું કોરે છે, ત્રણસો નો કિલો બધું મટન ખાય, એ ગરીબ નથી.
બસો નો પીઝો ખાય, બસો નો પીઝો ખાય તો ઈ નથી નડતું એને.
હા, જો લે પીઝો ખાય.
પીઝા.
ધન્યવાદ. હવે તમે ભાવનગર જિલ્લાના અહીંયા જે હાજર છો ખેડૂતો, એ બધા હાથ રાખજો. તમને મારા જીવના આમ છે, તમે બધા હાથ રાખજો. અમારે મારે તમારે બહુ જરૂર નહીં પડે, હું તમારો સેવક છું એટલે તમારે આટલું લડ્યા કરી, પણ જરૂર પડે ત્યાં આવજો. એ કોડા બોલાવે ને આપણે હું તમે જઈએ બધું ફેંડા આટલું મોટી મોટી છેવડા હતું, એની કરતા હું બોલાવવા હોય એ તમારો લેખે. મારે યાર તમે આવશો ને એ તમારી તાકાત ને જો હું વેળો જવા દઉં ને અને એને જો બદનામ કરું ને તો મેં મારી માનું ધાવણ લીધું કહેવાય. એ નકટીના તમને બે બે ફેંડા આપી અને તમારા ગળામાંથી હાર ખેંચી જાય. તમને બે બે ફેંડા આપી તમારા ગળામાંથી હાર ખેંચી જાય છે. એ તમારા ગળામાંથી હાર નથી ખેંચતા, પણ મારો મારી છાતીનો કાળજો ખેંચી જાય. પણ લોકશાહી છે એટલે આપણે વાંધો નહીં. અમને સાહેબ મળવા જવા દ્યો અને કયા ના બોલો, તડીકે જ ઊભો રહેવાનો છો ત્યાં હું એકલો જ, અમે કોઈ છે નહીં તમતાર, અમે એકલા જ છીએ, અમારે કોઈ તોફાન નથી, અમારે કોઈ રેલી નથી કાઢવાની. આ દરવાજેથી અમે વાહનમાં લઈને ત્યાં વ્યા જાવું, દરવાજેથી પાછા અહીંયા વહી આવશે. અમારે કાંઈ કરવાનું નથી, કોઈ ચીજ કરવાની, પણ અમને ભારતીબેનને મળવા જવા દેવા, એને પીએની ઓફિસને મળવા જવા દેવા જોઈએ, કાંઈ એને અહીંયા બોલાવી લ્યો એટલે આપણી વાત પતે, મારું કામ પતે, હું અહીંથી છૂટો થાવ. અને મારે સેક્રેટરી સાહેબને મળવાનું છે કે સેક્રેટરી સાહેબ ઊભા થાવ, અમારો કઠોળ કેમ નથી વેચાતો, અમારી બાજરી કેમ ભાવનગર યાર્ડમાં નથી વેચાતી, અમારું ઘઉં કેમ નથી વેચાતા, ક્યાં કોને દુખાવો છે એ બધા લાવો વેપારી મારી પાસે. વેપારી બધાને તમે લાવો, કોને ક્યાં વાંધો છે? વાંધો તો જે સરકારના નિયમ પ્રમાણે છે એ પ્રમાણે, હું કહું એમ તમારે નથી કરવાનું, અમે કહીએ એમ નથી કરવાનું, પણ સરકારનો બે હજાર પંદર નો કાયદો છે, સરકાર કેમ કરવો જોઈએ? એટલે બધાને લાયસન્સ સરકારને કેન્સલ કરો, રદ કરો, હું બીજા વેપારી લઈ.
કરી નાખો બધાને લાયસન્સ. જેટલા અમારે અમારા કપા, અમારો બાજરી અમારે ક્યાં વેચવા જવું? અમરેલી જવાને. અમારા ઘઉં અમારે ક્યાં લઈને જવા? અમારું કઠોળ અમારે ક્યાં લઈને જવું? બે મણ પાંચ મણ કઠોળ હોય તો અમારે અમરેલી ગીર સોમનાથ વેચવા જવાનો. અત્યારે જ હુકમ કરો, બધાને બોલાવો. અને અમારા ખેડૂતોને જયારે સભા કે મીટિંગ બોલાવતી હોય ત્યારે તમારા વેપારીનો માણસને ન બેસવો જોઈએ. ધ્યાન રાખજો સેક્રેટરી સાહેબ, વેપારી તમે બોલાવી અને તમે ખેડૂતનો વેપારી પાસેથી નિર્ણય લેવા જાઓ છો અને ટીવીમાં બતાવો છો, એ હવે નહીં ચાલે. બેસવા દેતા નહીં. તમારી તમારી ખેડૂતની વાત હોય ત્યારે વેપારી, વેપારીની વાત હોય ત્યારે એના આવવાની છૂટ, બરાબર છે? વેપારીનો પક્ષ લઈ વેપારીના આગેવાનને આવવાની છૂટ. અહીંના ખેડૂતના મત લીધેલા તો બધા માઈ કાંગલા નીકળ્યા હેઠે બે સેક્રેટરી પાસે. અને વેપારીનો જે નેતા હોય એ અને ખેડૂતની વાત કરે એ અમને હવે મંજૂર નથી. અત્યારે સુધી તમારું ભલે આવ્યું, પણ હવે ભાવનગર યાર્ડમાં ન હાલવું જોઈએ. સેક્રેટરી સાહેબને કહી, જ્યાં સુધી બોડી ન બે ત્યાં સુધી જવાબદારી તમારી. બોડી આજ કરે બેહાડો ને એ વિચાર કરીને પછી બેહાડજો. યાર્ડમાં બોડી બેહાડો ને તે વિચાર કરીને બેહાડજો અને મને પૂછજો. તમારે એના મતદારો ટૂંકા હોય ને, પણ એને વેચાતા પચાસ પચાસ લાખમાં ખરીદેલા હોય એટલે એ જીતી જાય છે, વાંધો નહીં. પણ હું આવું એટલે એના પરસેવો વાળી દો. હે.
મારું ગામ થોવડી છે. હવે ડુંગળી વિશે આપણે ભાઈ કીધું છે તો મારે ભાઈ રાજકારણમાં કઈ કઈ ઓલું છે નહીં. તો મેં ગયા વર્ષે એક લાખ રૂપિયા ડુંગળીમાં તોડ્યા છે, દસ વીઘાની ડુંગળી હતી. મને આશા હતી કે આ સાતસો ભાવ છે તો મારે હરભર થઈ જાય. ત્યાં આ સરકારે ઊંધો માર્યો એ અમારે જોવાનો વારો આવ્યો છે. ઓમ શાંતિ.
મને એક વસ્તુ વિચાર આવ્યો ઘણા દિવસથી કે આ ગુજરાત કે છે કે ગૃહિણીનું બજેટ ખોરવાય છે. ગુજરાતમાં એક વિડીયો નિકુલભાઈ હોય તો મને કયો કે કોઈ લેડીઝનો એવો વિડીયો આવ્યો હોય કે કસ્તુરી મોંઘી હોવાના કારણે મારું બજેટ બજેટ ખોરવાતું નથી, પણ કમલમનો વ્યવહાર ખોવા ખોરવાય છે. આ જાહેરમાં કહું છું, માત્ર ને માત્ર સરકારની અવળી નીતિના કારણે ખેડૂતોને કસ્તુરીનો ભાવ નથી મળતો, આ ડુંગળીનો ભાવ નથી મળતો. બાકી કોઈના બજેટ ખરવાતા નથી, પણ રાજકારણના જે નેતાઓ છે એના રોટલા શેકાવાનું બંધ ના થાય એ માટે.
હું જાહેરમાં કહું છું, જો કોઈ મને કહે કે સાગર ખોટો છે, હું મારી જાત વેચી દઉં, પ્રૂફ કરાવી દઉં કે માત્ર ને માત્ર કોઈ કંપનીઓ ફંડ ના આપે, આ મોંઘી ડુંગળી લઈને એનો વેપાર કરવા વાળા ફંડ ના આપે તમને એમને, એ માટે આ નીતિ ઘડવામાં આવી છે. નિકુલભાઈ, આ સાચી વાત છે. અને આપણે એમ કહીએ છીએ, ભારતીબેનને મળવા જવાનું છે, આપણી એકતા કાયમી રાખજો. તમારી એકતા કાયમી હશે તો કોઈના બાપની તાકાત નથી કે આપણને રોકીએ. અત્યારે જવાનું છે. તંત્રને પણ કહીશું કે તમે પણ ખેડૂત પુત્ર હશો. સાહેબ, અમારી રિક્વેસ્ટ છે આપને કે અમને જવાની ઇજાજત આપવામાં આવે, કોઈ વચમાં રોકવામાં ના આવે. અને મેં પહેલા કીધું એમ, હિંસા અમારા લોહીમાં નથી સાહેબ. જે થાય એ થાય, ઉપવાસ ઉપર ઉતરશું, બાકી ક્યારેય કાકરી ચાળો નહીં કરીએ હો. કોઈ પણ સરકારી પ્રોપર્ટીને નુકસાન નહીં પહોંચાડીએ. મરે મરતા મરી જાહે પણ વેચાવાનો પ્રયત્ન નહીં કરીએ. આ જાહેરમાં તમને કહું છું. અસ્તુ, એ વક્તાઓ પણ ઘણા છે.
મારું નામ ગોહિલ કુલદીપસિંહ ગનુભા, ગામ બારોલી. આ અમીરોની કસ્તુરી છે, ગરીબીની કસ્તુરી નથી. પાંચ પાંચ હજારની કેપરી લઈને લ્યો છો ત્યારે તમને નથી નડતું, અત્યારે ગરીબોની કસ્તુરી કહો છો. બસો રૂપિયાના કિલો સફરજન હોય ત્યારે અમે નથી ખાતા, મોંઘા હોય તો અમે ન ખાવી. તો આ પચાસ રૂપિયાની કિલો ડુંગળી હોય તો તમારે ન ખવાય, બે મહિના ન ખવાય, અમે બે મહિના સફરજન ન ખાવી. આ બ્યુટી પાર્લરમાં તમે હજાર હજાર રૂપિયા દો છો તો પચાસ રૂપિયાની કિલો ડુંગળી તમને મોંઘી લાગે છે. આ હું ખેડૂત પુત્ર છું, યુવાન ખેડૂત છું.
કરો પચાસ રૂપિયા કરો હવે તાત્કાલિક, આમાં કાંઈ નહીં થાય. હજાર સુધી રાખો તો થાય.